એ ગામધણી ને ગુમડું હતું ગામધણી ને ગુમડું થયું પંદર વર્ષ ગુમડું આવી ગયું કેટલા વર્ષ પંદર વર્ષ બાપુ ડોક્ટર નો દીકરો એમબીબીએસ થયો એમ એસ થવા માટે અમેરિકા ગયો ન્યાલી માસ્ટર સર્જન થઈને આવ્યો ગામે હામૈયું કર્યું એમાં ડૉક્ટર સાહેબ ઘરે નહીં ડોક્ટરનો દીકરો જે નવો ડૉક્ટર થઈને આવ્યો એ ઘરે બેઠો હતો અને એમાં ગામ થણી આવ્યા કે બેટા આ તારા પપ્પા ક્યાંય ગયા હું આટલા વરહથી દવા લઉં છું આ ગુમડાની અરે કે શું વાત કરો છો ગુમડું નથી મળતું અમે અમેરિકાથી ભણીને આવ્યા છીએ બાપુ ઓલા અઠવાડિયામાં મૂળ ડોક્ટર ગામતરું કરીને આવ્યા ને ત્યારે અઠવાડિયામાં ગુમડું મટાડી દીધું જે ઓલા ડૉક્ટરે સત્તર વર્ષે નહોતું મટાડ્યું એણે અઠવાડિયામાં મટાડી દીધું એના પપ્પા આવ્યા એટલે ગૌરવ મળે લેવા પપ્પા તમે છત્તર વર્ષ સુધી જો કર્યું આ ગુમડા પાછળ જો અમે નવી ટેકનોલોજીથી ભણીને આવ્યા અઠવાડિયા મટાડી દીધું ડોક્ટરે બે નાખ્યા એ તારું બાપ પંદર દી મટી ગયો તો તું ડોક્ટર નો જોત ગામ ધળીને કારક જ ગુમડા થાય કોને ગુમડું છું એ જોતું બધા ડોક્ટર ન હોય જેને છોકરા ભણાવવા હોય આવું કરતા હોય પણ એક હાવ પાતળો જોક જે કહેવાનો છે તો બાકી છે આ તો હું વચ્ચેથી બહુ ભડકા આવતા હોય ને એટલે એટલે હાવ પતલો જોક છે બહુ સરસ જોક છે એટલે ડોક્ટર બેઠેલા કીધું કે મારો દર્દી સાજો ન થાય એટલે દર્દીએ ડોક્ટરને કીધું કે કેમ સાહેબ નહીં માણા કે કઈ નહીં બેટા હવે આને કેવું કેમ કે તું ગુજરી જવાનું છે તો આઘાત લાગે કે ના ના સાહેબ ડૉક્ટર સાહેબ તકલીફ જે કઈ હોય કયો ને કે તકલીફ બીજી કઈ નથી પેલા તમારી તકલીફ કે છે ને મારી તકલીફ તારી પાસે સમય છે હજી તારા મોબાઈલમાં લઈ જે ડિલેટ કરાય એવા મેસેજ હોય ને એ ડિલેટ કરી નાખ બસ સમજાય ક્યારે દાત કાઢી હવે તું ડિલાઇટ કરીએ કે આવી સમય તારી પાસે પણ એની અંદરથી બોધ એ છે કે બાપ સમય આવો હાથમાં આવી જાય ને તો આપણે તો માણા છીએ ભૂલ્યું કરતા હોઈએ એ ખરાબ મેસેજ અંદર પીડ્યા હોય ને એ ડિલેટ કરી નાખજો જેથી કરીને મર્યા પછી માણસ આપણી નિંદા ન કરવો જોઈએ ભલા માણસ મર્યા પછી આ આ માણસ યાદ કરવો જોવે કે ફલાણા ભાઈ હતા અને અમારા ગામમાં આવતા અરે આપણા ગામના હતા અને જ્યારે આપણા ગામમાં આવતા ત્યારે ગામમાં આનંદ થતો હતો આ જે મોજ આવી જાય ને કેવી કેવી વાતો આપણે આપણા જીવનમાં રામને તમે યાદ કરો જેણે રામાયણ વાંચી હોય તો એને ખબર પડે કે ભાઈ ભાઈમાં પ્રેમ કેવો હોય બાપ દીકરામાં પ્રેમ કેવો હોય પતિ પત્નીમાં પ્રેમ કેવો હોય મિત્ર મિત્રમાં પ્રેમ કેવો હોય અને હનુમાન જેવો ભક્તમાં પ્રેમ કેટલો હોય અને એટલું નહીં બાપ કઈ કઈ જેવી માના વચન ખાતર જો રામ વૈયા જતા હોય વનમાં અને હું તો પગે લાગીને કહું આપ બધાને આપ બધા રામાયણ વાંચતા જ હોય પણ એક આ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે પૂંજી બાપુ આપણા ગામમાં આવે છે ત્યારે કાલે એક સંકલ્પ કરતો કે અમે પરિવાર જ્યારે જ્યારે ફ્રી હશું ને તો બધાય ભેગા બેસી કલાક કલાક રામાયણ વાંચી લેશું એક એક કલાક છે અને એક ત્રીજી વાત એ કહું તમને તમારા દીકરા તરીકે આખી રામાયણ ન વાંચો તો કાંઈ નહીં પણ એકવાર કુટુંબ ભેગું થઈ હવે દીકરી દીકરા ભણેલા હોય કેવલ ભરત મિલાપ વાંચી લેજો દોઢ કલાક થાય બાપ કેવલ દોઢ કલાક થાય અને એક વાર કુટુંબ ભેગું થઈ અને ભરત મિલાપ વાંચી લઈ ને બેનો ભાઈઓ બધા બેઠા હોય અને ભરત મિલાપ ખાલી વાંચી લ્યો ને હું વિશ્વાસથી કહું કે વ્યવસ્થાના રૂપે તમે ગમે ત્યાં સુરત મુંબઈ પ્રદેશમાં રહી શકો હૃદયથી પરિવાર પછી કોઈ દી જુદો ન રહી શકે હૃદય એક થઈ જાય છે આ તાકાત છે એની એનો એનો ટૂંકો દાખલો તમને દઉં પેલું તો ઈ શીખવે છે ભગવાન રામ લક્ષ્મણ ને કે લક્ષ્મણ કોઈનું અધૂરું સાંભળેલું સત્ય ન માનું હવે તમે દીકરા નથી નથી રામના ભાઈ મારાયણ અવતાર નથી બરાબર લક્ષ્મણ તો ઈ હતા રામ લક્ષ્મણ અને જાનકી ત્રણેય વનમાં હતા અને લક્ષ્મણજીને કોઈ કીધું કે ભરત સેના લઈને આવે છે આ ઘટના જો આ ભરત મિલાપની વાત ટૂંકી કરવા દોઢ મિનિટમાં મારે જે વાત કરવી છે પણ અહીંયા આ માતાઓ બેનો અત્યાર સુધી બેઠા છો ખાસ સાંભળજો આ વાત લક્ષ્મણજીને કોઈએ કીધું કે સેના લઈને આવે છે ભરત અને રામાયણમાં બોલે છે લક્ષ્મણજી ભગવાન રામ પાહાવીન કે મોટાભાઈ શું સમજે છે કઈ કઈ નોંધી કરો અહીંયા એકલા છે એટલે સૌદ વર્ષ પછી મારો ભાઈ પાછો ગાદી ન બેસી શકે એટલે એકલા સમજી અને સેના લઈને ભરત આવે છે પ્રભુ તમારા ચરણ ની સોગંદુ ભરત ને જીવતો જવા દો આવું લક્ષ્મણ થી બોલાય ગયું રામ કોની ભેગો છો તો લક્ષ્મણ આદર્શ ન ગુમાવો ભગવાન રામ બોલે લક્ષ્મણ આદર્શ ન ગુમાવો આદર્શ વગર નું જીવન અને લક્ષ્મણ જવાબ આપે છે મોટાભાઈ તમને એમ લાગે કે મેં આદર્શ ગુમાવ્યો લક્ષ્મણ આદર્શ ગુમાવી દે તો કોના બાપની તાકાત છે કે મારા બાપને વનમાં મોકલે કોઈ મેં આદર્શ નથી ગુમાવ્યો પણ મારી માં જાનકી કેવી સયામાં સૂતી હતી કે ભાઈ એના ઓરડા અને આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું કરવું આપ ખડની પથારીયો હતા છો તમે પ્રભુ આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવું અને ત્યારે પ્રભુ રામ જવાબ આપે છે લક્ષ્મણ આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે ધીરજ રાખો એને આવવા તો ગયો પણ થોડાક વાર લાગી સમાચાર મેળ્યા કે ભરત તો દડતો દડતો આવે છે એના એ લક્ષ્મણ રોય પડ્યા મોટા ભાઈ મને માફ કરજો હા લક્ષ્મણ પણ બીજી વાત કહું લક્ષ્મણ કહો ને મોટા ભાઈ એકલા ભરત નથી આવતા આખી અયોધ્યા આવે છે અયોધ્યાની સેના આવે છે અયોધ્યાનું જળબચું આવે છે એટલું નહીં પણ એક વાત તને બીજી કહું ત્રણેય માતાઓ આવે છે ગુરુ વશિષ્ઠ છે મહારાજ જનક પણ આવે છે સુનૈનાજી પણ આવે છે પણ એક લક્ષ્મણ વાત કહું તને પગે લાગે ત્રણેય માતાઓ આવે છે ને એમાં બધાયની પેલા જો કઈ કઈને પગે ન તો તને મારા સોગંદ છે પેલા કઈ કઈ ને પગે લાગે વિચાર કરજો કે જેને વનમાં મોકલ્યા એને જે પેલા પગે લાગવાની સલાહ દે એ રામ છે અને એ પરિવારને એક કરી શકે અને એની પ્રતિષ્ઠા થાય સાહેબ એના વર્ષો પછી પ્રતિષ્ઠા આપ જાણીએ છીએ આવે છે બધી વાત થઈ ગઈ મારે જે ટૂંકી વાત લો પણ ઘરે વાંચજો આખા દિન જે વાર્તાલાપ થયો ભરત ન માન્યા પાદુકા ગાદી ઉપર રહેશે એની ગ્રામમાં એ પણ ભજન કરશે અને ભગવાન રામ ના ચરણ પકડીને એટલું કીધું પણ માથે એક તો ભરત તમને જીવતો જોવા નહીં મળે આ થઈ રાતે પ્રસાદ લીધા બધા અયોધ્યા થી બધી વસ્તુ આવેલી હતી તંબુ નખાઈ ગયેલા હતા એ ભોજન પાણી કરી સાહેબ હવે પ્રાણ છે આ વાત ના મને મને ગમશે કારણ કે આ પ્રતિષ્ઠાના ઓલામાં હું આવ્યો હોઉં પોત પોતાના કક્ષમાં બધા સુવા ગયા છે આરામ કરવા અને હવે મારી માં જાનકી ઉભી થઈ તમે સાંભળજો ધીરે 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 કઈ કઈ ના કક્ષમાં માતાઓ સાંભળજો એ ધીરે ધીરે એ કઈ કઈ ના કક્ષમાં જે તંબુમાં કઈ કઈ સુતા છે એ બાજુ માં જાનકી ડગલા માંડ્યા

તમારા પ્રત્યે જો મને ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના ના સોગન છે આ તો માં હું તમે આ બધી રામની લીલા છે અને હું તમે બે ભાગશાળી છીએ કે પ્રભુ રામની લીલાનો મને તમને અવસર મળ્યો છે એનું પાત્ર બનવાનો અને સૂર્ય ચંદ્રના તેજ રહેશે ત્યાં સુધી આ કથાઓ આપણી ગવાતી રહેશે મારો કહેવાનો સૂર એ છે કે જે એનું નામ જ રામચરિત્ર છે જેના ઘેરે રામચરિત્ર વંચાઈ જાય ને એના પરિવારના ચારિત્ર સામું કોઈ દી જોવાનું ન હોય ભલા માણા